રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને નવા જિલ્લાની નિમણૂક કરવામાં આવી છે. નવા જિલ્લામાં 8 તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ નવો જિલ્લો જાહેર થતાની સાથે જ એક બાદ એક તાલુકાઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે દિયોદર વિસ્તારમાં પણ નવા જિલ્લામાં સમાવેશની સાથે જ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. ગઈકાલે આવેદનપત્ર આપ્યા બાદ હવે આવનારા રવિવારના દિવસે તમામ તાલુકાના લોકો એકત્રિત થઈ દિયોદર ખાતે જાહેર સભાનું આયોજન કરી આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છે.
તો અમારે દિયોદર તાલુકાને બનાસકાંઠા જે છે ને પાલનપુર મુખ્ય મથકવાળું એમાં રાખે અને બીજું કંઈ મતલબ જે છે એ યથા પરિસ્થિતિ અમારી રાખે, અમારે થરાદ સાથે ભળવું નથી. તો પ્રાંત સાહેબે એમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે. આના અનુસંધાને અમે તારીખ મતલબ આવતો રવિવાર એટલે 5 તારીખે દિયોદર, કાંકરેજ, લાખણી, ભાભર, સૂચિત ભીલડી તાલુકો, ભીલડીની તાલુકો બનાવવાની બી માગણી છે જ આની સાથે, અને એ 5-7 ધાનેરા તાલુકો, એ 5-7 તાલુકાની જનતાની એક મોટી વિશાળ જંગી જાહેર સભા દિયોદર ખાતે એનું આયોજન કરેલું છે. સરકારશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે અમને સમય આપે અને અમારી સાચી વાત સાંભળે. મુખ્યમંત્રી ચર્ચા કરે અમારી સાથે, અમે એ જો સમય આપે તો ગાંધીનગર જવા તૈયાર છીએ. મુખ્યમંત્રીશ્રી સાથે ચર્ચા કરી બેસી અને જે નકશા ઉપર ભૌગોલિક પરિસ્થિતિનું થતું હોય અને લોકોની ખુશહાલી થતી હોય એવું જિલ્લાનું સ્થળ બને એના માટે ફરી વિચારણા કરી અને નવો નિર્ણય કરે એવી પ્રયત્ન કરીશું.
કે જ્યારે જિલ્લો નવો બનાવવામાં આવે ત્યારે સરકારે કે આ વહીવટીતંત્રને મળવું જોઈએ, તાલુકા વહીવટીતંત્રને મળવું જોઈએ, જિલ્લા વહીવટીતંત્રને મળવું જોઈએ અને ગ્રામ પંચાયતમાં ઠરાવ કરવો જોઈએ, સરપંચને મળવું જોઈએ. પણ આવું કશું કંઈ થયું નથી. અને જેમ ભારતીય જનતા જે પાર્ટીની સરકારે જેમ રાતોરાત નાણું બદલી નાખ્યું, એમ રાતોરાત જિલ્લો બનાસકાંઠામાંથી જુદો પાડી અને વાવ થરાદમાં જોઈન્ટ કર્યો. એ બદલ ભીલડી, ધાનેરા તાલુકો, ભાભર તાલુકો, લાખણી તાલુકો, દિયોદર તાલુકો અને કાંકરેજ તાલુકો, આનાથી આમ જનતા બહુ નારાજ છે, બહુ દુઃખી છે. અને જો આ સમયસર આ જે જિલ્લો જાહેર કર્યો અને જો પાછો ખેંચવામાં નહીં આવે અને ઓગડ જિલ્લો જાહેર કરે તો બરાબર છે, ને ઓગડ જિલ્લો જાહેર ન કરી શકે તો અમને કોઈ વાંધો નથી. અમને માં અંબાના ખોળામાં પાલનપુરમાં રહેવા દે એવી અમારી નમ્ર અપીલ છે. પણ જો સમય પ્રમાણે આ સૂચિત ન થશે તો અમે આવનારા સમયની અંદર બહુ મોટા રમખાણો કરીશું.
કે ઓગડ જિલ્લો જાહેરાત કરેલી હતી પણ કશું ઓગડ જિલ્લો થઈ શક્યો નથી, બરાબર. તો અમારે હવે એવી માંગ છે કે જિલ્લો કરો તો બહુ સારું છે, જિલ્લો ન કરી શકતા હો તો અમને જ્યાં સાથે રાખો, બરાબર. પાલનપુર અમારે સવલતર છે બધી રીતે, તો અમને ત્યાં રાખો એમ.